અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીની મિત્રો, આપણું બીજું ચેપ્ટર જે છે વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો, એના આપણે બે ભાગ અગાઉ જોઈ ગયા. પહેલા ભાગમાં આર્થિક વૃદ્ધિનો અર્થ, વ્યાખ્યા અને તેની મર્યાદા જોઈ ગયા. બીજા ભાગની અંદર આપણે આર્થિક વિકાસનો અર્થ અને આર્થિક વિકાસની વ્યાખ્યા અને આર્થિક વિકાસના લક્ષણો વિશે આપણે માહિતી મેળવી. હવે આપણું અગાઉનું જે ટોપિક છે આર્થિક વિકાસના ખ્યાલની મર્યાદા, એના વિશે માહિતી મેળવીશું. તો આપણે જોઈએ આર્થિક વિકાસ, economic development, એની કેટલીક મર્યાદાઓ છે. તો પહેલી મર્યાદા આપણે જોઈએ આર્થિક વિકાસની મર્યાદા. તો પહેલી મર્યાદા છે માનવ પ્રગતિનું માપદંડ બની શકતું નથી. આપણે આર્થિક વિકાસમાં જોઈ ગયા કે દેશની વાસ્તવિક રાષ્ટ્રીય આવક, વાસ્તવિક માથાદીઠ આવક વધે છે, એની સાથે દેશનું સંસ્થાકીય માળખું બદલાય છે, સામાજિક માળખું બદલાય છે, એટલે કે ગરીબી, બેકારી, અસમાનતામાં ઘટાડો થાય છે, રોજગારીનું સર્જન થાય છે. એટલે કે આર્થિક વિકાસ એ દેશની પ્રગતિ દર્શાવે છે, પણ આર્થિક બાબતોની સ્થિતિ દર્શાવી શકે છે, પરંતુ તે સાચા અર્થમાં માનવ વિકાસની ચર્ચા કરી શકતું નથી. કે દેશમાં ગરીબીમાં તો ઘટાડો થયો છે, બેકારીમાં ઘટાડો થયો છે, અસમાનતામાં ઘટાડો થયો, પણ દરેકે દરેક વ્યક્તિને સંપૂર્ણપણે રોજગારી મળી ગઈ, એટલે માનવ પ્રગતિનું માપદંડ બની શકતું નથી. સાચા અર્થમાં મનુષ્યની પ્રગતિ થઈ છે, એને જે એની પ્રાથમિક જરૂરિયાતો જે છે સંપૂર્ણપણે સંતોષાઈ ગઈ છે. પ્રાથમિક જરૂરિયાતો રોટી, કપડાં અને મકાન, ખોરાક, પોશાક અને રહેઠાણ. તો સાચા અર્થમાં માનવ પ્રગતિ થઈ છે તે આર્થિક વિકાસના ખ્યાલ પરથી કહી શકાય નહીં. બીજી એની મર્યાદા છે માપવાનું કાર્ય મુશ્કેલ. અને ત્રીજી મર્યાદા છે જીવન ધોરણમાં સુધારો, એવું કહી શકાય નહીં. તો પહેલી મર્યાદા આપણે જોઈ ગયા કે માનવ પ્રગતિનું માપદંડ બની શકતું નથી, કે સાચા અર્થમાં માનવ પ્રગતિ થઈ છે, મનુષ્યને જે પાયાની સગવડો પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત થઈ છે, એને સાચા અર્થમાં એને માપીને માપદંડ જાણી શકાતું નથી. બીજું આપણે જોઈએ, બીજી એની મર્યાદા છે માપવાનું કાર્ય મુશ્કેલ. તો આપણે આર્થિક વૃદ્ધિ એટલે વાસ્તવિક રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં વધારો, એટલે કે ઉત્પાદનમાં વધારો થયો છે એટલે વૃદ્ધિ થઈ છે એમ કહીએ છીએ. એટલે કે આર્થિક વિકાસને માપી શકાતો નથી, જ્યારે આર્થિક વૃદ્ધિને માપી શકાય છે. આર્થિક વિકાસને માપવાનું કાર્ય ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે આર્થિક વિકાસમાં સમાજમાં આવેલા પરિવર્તનોનો પણ સમાવેશ થાય છે. તેનું માપ કાઢવાનું કાર્ય ખૂબ જ મુશ્કેલ છે. આર્થિક વૃદ્ધિમાં આપણે કીધું કે ઉત્પાદનમાં વધારો થયો, તો ઉત્પાદનના પ્રમાણમાં વધારો થયો. જ્યારે આર્થિક વિકાસમાં ઉત્પાદનમાં તો વધારો થાય છે, લોકોને આવક તો મળે છે, સાથે રાષ્ટ્રીય આવકનું માળખું બદલાય છે, સામાજિક ક્ષેત્રે પણ પ્રગતિ થાય છે. આર્થિક ક્ષેત્રે તો પ્રગતિ થાય જ છે, સામાજિક ક્ષેત્રે પણ પ્રગતિ થાય છે. પણ કેટલા અંશે સમાજમાં પરિવર્તનો આવ્યા, કેટલા ટકામાં, કેવી રીતના, તેનું માપ કાઢવું એ ખૂબ જ મુશ્કેલ બને છે. ત્રીજી એની મર્યાદા આપણે જોઈએ કે આર્થિક વિકાસ થાય તો પ્રજાનું જીવન ધોરણ ઊંચું આવે. ભારતમાં તો વિકાસ થયો છે, આર્થિક વિકાસ થયો છે, છતાં પ્રજાના જીવન ધોરણમાં ખૂબ સુધારો થયો નથી. એટલે આપણે એમ કહીએ કે જીવન ધોરણમાં સુધારો થયો છે એવું કહી શકાય નહીં. એટલે આપણે જોઈએ કે આપણી વસ્તીમાં સતત વધારો થઈ રહ્યો છે. લોકોને પ્રાથમિક ચીજવસ્તુઓ પૂરતા પ્રમાણમાં મળી રહેતી નથી. આપણે જોઈએ છીએ કે ઘણા બધા લોકો, કરોડો લોકો હમણાં પણ ગરીબી, બેકારી અને ભૂખમરાથી પીડાતા હોય છે. રોજગારીની તકોનું પૂરતા પ્રમાણમાં સર્જન નથી. લોકોને રહેઠાણની પૂરતા પ્રમાણમાં સુવિધા નથી. વીજળી, આરોગ્ય, શિક્ષણ વગેરેની સુવિધાઓ પૂરતા પ્રમાણમાં લોકોને મળતી નથી. એટલે આર્થિક વિકાસ થાય તો પ્રજાનું જીવન ધોરણ ઊંચું આવે છે એવું કહી શકાય નહીં. હવે આપણે જોઈએ આર્થિક વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત, Difference between growth and development.
તો આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિ કરતાં કંઈક વિશેષ છે. આર્થિક વૃદ્ધિ એ એવી પ્રક્રિયા છે કે જેમાં અર્થતંત્રની આવક વધે છે, પરંતુ અર્થતંત્રની સંસ્થામાં પરિવર્તન નથી આવતું. આપણે મર્યાદામાં જોઈ ગયા કે સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણો યથાવત રહે છે, એટલે લોકોના મનોવલણ બદલાતા નથી. જ્યારે આર્થિક વિકાસમાં અર્થતંત્રની આવક તો વધે જ છે, પણ એની સાથે અર્થતંત્રનું માળખું બદલાય છે, લોકોના મનોવલણ બદલાય છે. તેથી જીરાલ્ડ મેયર નામના જે અર્થશાસ્ત્રી છે તેઓ કહે છે કે વિકાસ એટલે વૃદ્ધિ વત્તા પરિવર્તન. વિકાસ એટલે વૃદ્ધિ વત્તા પરિવર્તન. તો હવે આપણે આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ વચ્ચેના તફાવત વિશે માહિતી મેળવીશું. તો પહેલું આપણે જોઈએ કે આર્થિક વિકાસ એ શું છે? એક પ્રક્રિયા છે. આર્થિક વિકાસ એક પ્રક્રિયા છે, એટલે કે આવક, આર્થિક વિકાસની અંદર એક આખી પ્રક્રિયા છે. આવક વધે છે, લોકોને રોજગારી મળે છે, અર્થતંત્રનું માળખું બદલાય છે અને તેથી સંસ્થાકીય પરિવર્તનો પણ આવે છે. જ્યારે આર્થિક વૃદ્ધિ એ ઘટના છે, ઉત્પાદનમાં વધારો થયો એ ઘટના, બરાબર. બીજું આપણે જોઈએ, આર્થિક વિકાસમાં પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો થાય છે. આર્થિક વિકાસમાં પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો થાય છે. તો આપણે આગળ જોઈ ગયા કે ઉત્પાદનમાં વધારો એ પરિમાણાત્મક પરિવર્તન અને સંશોધનો દ્વારા વસ્તુની ગુણવત્તામાં જે સુધારો થાય એ ગુણાત્મક પરિવર્તન. એટલે આર્થિક વિકાસમાં આપણને ચીજવસ્તુઓમાં તો વધારો થાય જ છે, ઉત્પાદનમાં વધારો થાય છે, સાથે આપણને વૈવિધ્યપૂર્ણ વસ્તુઓ મળી રહે છે, એટલે પરિમાણાત્મક અને ગુણાત્મક ફેરફાર એને કહીશું. જ્યારે આર્થિક વૃદ્ધિમાં માત્ર ગુણાત્મક પરિવર્તન થાય છે. એટલે અહીં તમને ઉદાહરણ આપું કે ઉત્પાદનમાં વધારો, કે પહેલાં ભારતમાં 5000 એક વર્ષ દરમિયાન કોઈ એક ફેક્ટરીમાં 5000 મીટર કાપડનું ઉત્પાદન એક દિવસ દરમિયાન થાય છે અને ઉત્પાદન વધીને 10,000 મીટર થાય છે, તો એને કહીએ ગુણાત્મક પરિવર્તન. આગળ આપણે જોઈએ, આર્થિક વિકાસમાં વણ વપરાયેલા સાધનોને વપરાશમાં લેવાનો પ્રશ્ન ઊભો થાય છે. એટલે જ્યારે કોઈ પણ દેશ વિકાસ પામે છે, એટલે જે બેકાર પડેલા છે સાધનો, વણવપરાયેલા સાધનો કે જે બેકાર પડેલા છે, તો તેને ફરી પાછા વપરાશમાં લેવાનો પ્રશ્ન ઊભો થાય છે. જ્યારે આર્થિક વૃદ્ધિમાં અર્થતંત્રમાં ઉપલબ્ધ સાધનોની પુનઃ ફાળવણી ઉપર ભાર મૂકવામાં આવે છે. કે દાખલા તરીકે આપણી પાસે એક યંત્ર છે કે જે એક દિવસ દરમિયાન 1000 મીટર કાપડનું ઉત્પાદન કરે છે. એની કેપેસિટી છે 1500 મીટર કાપડની, પણ જરૂરિયાત 1000 મીટરની છે. તો હવે એ વધારાના 500 મીટર કાપડનું ઉત્પાદન કરીએ એટલે એને કહીએ પુનઃ ફાળવણી. બરાબર? આગળ આપણે જોઈએ માપવાનું. આર્થિક વિકાસને ચોક્કસ રીતે માપવાનું કાર્ય અતિ મુશ્કેલ છે. એની મર્યાદામાં આપણે જોયું કે આર્થિક વિકાસ કે સમાજમાં પરિવર્તનો આવે છે, તો કેવા પરિવર્તનો આવ્યા, કેટલા પ્રમાણમાં પરિવર્તનો આવ્યા, એને માપી શકાતું નથી. જ્યારે આર્થિક વૃદ્ધિને માપી શકાય છે, એને માપવાનું કાર્ય સરળ છે. કારણ કે આપણે જોઈ ગયા આગળ, આર્થિક વૃદ્ધિની વ્યાખ્યા જ છે કે આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકમાં વધારો, ઉત્પાદનના પ્રમાણમાં જે વધારો થાય છે, તો એને આપણે સરળતાથી માપી શકીએ છીએ. આગળ આપણે જોઈએ કે આર્થિક વિકાસનો ખ્યાલ જે છે તે વિકાસશીલ દેશો સાથે સંકળાયેલો છે, કે જે દેશો વિકાસ કરી રહ્યા છે તેની સાથે આર્થિક વિકાસનો ખ્યાલ સંકળાયેલો છે. જેમ કે ભારત, પાકિસ્તાન, ચીન વગેરે જે દેશો છે કે જેઓ વિકાસ કરી રહ્યા છે. જ્યારે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ વિકસિત દેશો સાથે સંકળાયેલ છે, જેમ કે અમેરિકા, ફ્રાન્સ, જાપાન વગેરે દેશો કે જેઓનો વિકાસ થઈ ગયો છે, ડેવલપ્ડ કન્ટ્રી. આગળ જોઈએ આપણે આર્થિક વિકાસનો તફાવત, કે આર્થિક વિકાસનો ખ્યાલ કેવો છે? વિસ્તૃત છે. આપણે જોયું કે આર્થિક વિકાસમાં વાસ્તવિક રાષ્ટ્રીય આવક વધે છે, વાસ્તવિક માથાદીઠ આવક વધે છે, આપણને વિવિધતાસભર ચીજ વસ્તુ પૂરતા પ્રમાણમાં, એટલે ગુણાત્મક અને પરિમાણાત્મક ફેરફારો થાય છે, બહુમુખી પ્રક્રિયા છે, એટલે એનો ખ્યાલ વિસ્તૃત છે. જ્યારે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ કેવો છે? સીમિત ખ્યાલ છે. ઉત્પાદનનો વધારો એટલે આર્થિક વૃદ્ધિ, રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, સીમિત ખ્યાલ છે. આગળ જોઈએ કે આર્થિક વિકાસને માથાદીઠ આવકનો વધારો ઉપરાંત વહેંચણી સાથે સંબંધ છે. એટલે માથાદીઠ આવક વધે છે, પણ દરેકે દરેક વ્યક્તિને પૂરતા પ્રમાણમાં આવક મળે છે. એટલે અર્થતંત્રનું જે માળખું છે, ખેતી, ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર, ત્રણે ત્રણ વિભાગમાં એક સરખી માથાદીઠ આવક વધે છે, એટલે કે માથાદીઠ આવક ઉપરાંત વહેંચણી સાથે સંબંધ છે, એટલે કે દરેકે દરેક ક્ષેત્રમાં રોકાયેલા લોકોની આવકમાં વધારો થાય છે એની સાથે સંબંધ છે. જ્યારે આર્થિક વૃદ્ધિને ફક્ત માથાદીઠ આવકના વધારાની સાથે સંબંધ છે. એટલે માથાદીઠ આવક વધે છે પણ દરેકે દરેક માથાદીઠ આવકની વહેંચણી યોગ્ય રીતે થઈ છે તે અહીં કહી શકાતું નથી. એટલે આર્થિક વૃદ્ધિમાં આપણે ફક્ત માથાદીઠ આવકના વધારાની સાથે જ સંબંધ છે એ યાદ રાખવાનું. આગળ જોઈએ આર્થિક વિકાસનો તફાવત. તો આર્થિક વિકાસની પ્રક્રિયા એ ધીમી પ્રક્રિયા છે. આપણે જોયું આગળ કે આર્થિક વિકાસ એ બહુમુખી પ્રક્રિયા છે, બહુપરિમાણીય પ્રક્રિયા છે. અર્થતંત્રના માળખામાં ફેરફાર આવે છે, એટલે આ પ્રક્રિયા કેવી છે? ધીમી પ્રક્રિયા છે. જ્યારે આર્થિક વૃદ્ધિની પ્રક્રિયા ઝડપી પ્રક્રિયા છે. આર્થિક વૃદ્ધિની પ્રક્રિયા એ ઝડપી પ્રક્રિયા છે કે આર્થિક વૃદ્ધિમાં કુલ ઉત્પાદનના પ્રમાણમાં વધારો દર્શાવે છે, તો પ્રક્રિયા કેવી છે? ઝડપી પ્રક્રિયા. છેલ્લું આપણે જોઈએ કે આર્થિક વૃદ્ધિ વિના આર્થિક વિકાસ શક્ય નથી. એટલે જો આર્થિક વૃદ્ધિમાં આપણે જોયું કે ઉત્પાદનમાં વધારો થાય છે, માથાદીઠ આવકમાં વધારો થાય છે, રાષ્ટ્રીય આવકમાં વધારો થાય, કે જો આ ઉત્પાદનના પ્રમાણમાં જ વધારો ન થતો હોય તો વિકાસ શક્ય નથી. જ્યારે આર્થિક વિકાસ વિના આર્થિક વૃદ્ધિ શક્ય છે. તો અહીં આપણે આપણા ચેપ્ટર આજે આપણો જે ત્રીજો ભાગ છે આપણા લેસનનો, તેમાં આપણે આર્થિક વિકાસના ખ્યાલની ત્રણ મર્યાદા જોઈ અને ત્યારબાદ આર્થિક વૃદ્ધિ અને વિકાસના તફાવત વિશે માહિતી મેળવી. તો અહીં આપણું આ લેસન પૂર્ણ થાય છે. Thank you વિદ્યાર્થી.